ગીર સોમનાથ જિલ્લામાં મેઘમહેરથી વનરાજી સોળે કલાએ ખીલી ઉઠી. ગીર સોમનાથ જિલ્લામાં વ્યાપક વરસાદથી ખેડૂતોમાં આનંદની હેલી. સોમનાથ જિલ્લામાં સતત બે દિવસથી ઇન્દ્રદેવ અવિરત કૃપા વરસાવી રહ્યા છે. જિલ્લામાં અવિરત મેઘમહેરથી સર્વત્ર નદી નાળા છલકાયા છે. જિલ્લામાં મેઘમહેરથી ગીરની ભૂમિએ જાણે લીલી ચાદર ઓઢી હોય એમ સોળે કલાએ પ્રકૃતિનું આહલાદક સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. જિલ્લામાં વ્યાપક વરસાદથી ખેડૂતોમાં આનંદ છવાયો છે. ખેતરોમાં પાણી આવતા ચોમાસા પાકમાં સિઝનની લીલી વનરાજી છવાતા પશુઓ માટે વ્યાપક ઘાસચારો પણ ઉપલબ્ધ બનશે. વ્યાપક વરસાદથી જગતના તાતના હૈયે ઉમંગ છલકાઈ રહ્યો છે. આગામી વર્ષ સારું રહેશે તેવી આશાએ અઢારેય આલમમાં પ્રકૃતિની મહેરનો આનંદ છવાયો છે. અહેવાલ ભરતસિંહ જાદવ.